હેલો ફ્રેન્ડ્સ, હું સોલંકી હસમુખ મારી YouTube channel Aarav academy આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે અપૂર્ણાંકના ગુણાકાર વિશે આપણે માહિતી મેળવવાના છે. મિત્રો, આના અગાઉના વીડિયો લેક્ચરમાં અપૂર્ણાંકના સરવાળા, અપૂર્ણાંકની બાદબાકી અને મિત્રો આ વીડિયો લેક્ચરમાં આપણે અપૂર્ણાંકના સરવાળા વિશે માહિતી મેળવવાના છે. તો મિત્રો, હજુ સુધી કોઈ પણ નવા વિદ્યાર્થીઓ હોય, કોઈ પણ નવા મિત્ર હોય મારી ચેનલની અંદર, તો મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, અગાઉના જે વીડિયો લેક્ચર ન જોયા હોય તો ડિસ્ક્રિપ્શન બુકની અંદર આ વિડીયોની link છે એ મૂકેલી છે, તો અપૂર્ણાંકના સરવાળા અને બાદબાકીનો વીડિયો પણ તમારે ખાસ જોઈ લેવાનો છે. તો મિત્રો, અપૂર્ણાંકના ગુણાકાર વિશે આપણે આજે માહિતી મેળવીએ. શું કીધું છે મિત્રો? અપૂર્ણાંકના સરવાળા અને બાદબાકીની અંદર આપણે લસા લઈને કરતા મિત્રો, પરંતુ અહીંયા શું કરવાનું છે? આ એકદમ ઈઝી દાખલા છે મિત્રો. જો અપૂર્ણાંકના ગુણાકાર આપેલા હોય ને તો અંશ અને છેદમાં છેદ સરખા છે કે નહીં, છે અંશ સરખા છે કે નહીં, એ આપણે કશું જ જોવાનું નથી. સીધો ગુણાકાર કરી દેવાનો છે અને સંક્ષિપ્ત સ્વરૂપ છે એ આપણે લખી નાખવાનું છે. મિત્રો, સીધો ગુણાકાર 3 દુને 6, પચું પચું 25. મિત્રો, આ આપણો છે એ આન્સર આવી ગયો. એકદમ ઈઝી. અપૂર્ણાંકના ગુણાકાર એકદમ એટલે એકદમ ઈઝી. અપૂર્ણાંક સરવાળા અને બાદબાકીમાં મિત્રો આપણે લસા લેવાનો હોય છે, પરંતુ આમાં આપણે લસાની કોઈ પણ માથાકૂટ છે નહીં, એટલે આ દાખલા છે એકદમ ઈઝી છે અને ફટાફટ આપણે છે એ સોલ્વ કરી શકીએ. મિત્રો, જોવાનું છે કે ભાઈ 6 ના છેદમાં 25 છે તો કોઈ એવી સંખ્યા છે કે જે સંખ્યા વડે બંનેને ભાગ ચલાવી શકાય? ન હોય તો મિત્રો આ આપણો ફાઇનલ આન્સર હશે. ત્યારબાદ મિત્રો બીજો દાખલો જોઈએ કે 4ના છેદમાં 5 અને 6ના છેદમાં કંઈ નહીં મિત્રો. તો શું કરવાનું મિત્રો? કંઈ ન હોય તો મિત્રો શું હોય? એક તો હોય જ. ઓકે મિત્રો, ક્લિયર? જો છેદ સમાન છે કે નહીં આપણે ગુણાકારની અંદર જોવાનું છે નહીં, સીધો ગુણાકાર 6 ચોક ને 24, 4 6 24, 24ના છેદમાં 5 એકુ 5. મિત્રો, આપણો ફાઇનલ આન્સર તો છે, પરંતુ હજુ આપણે છે થોડુંક આગળ MCQ ની અંદર પૂછાઈ ગયેલો હોય આ રીતનો આન્સર, તો મિત્રો કઈ રીતે કરવાનો? મિત્રો, આ અપૂર્ણાંક છે ને એ અશુદ્ધ છે. શું છે? અશુદ્ધ અપૂર્ણાંક છે. મિત્રો, આને આપણે છે એ મિશ્ર અપૂર્ણાંકની અંદર ફેરવવાના છે. રેડી મિત્રો, ક્લિયર? જો મિશ્ર અપૂર્ણાંકની અંદર આપણે કઈ રીતે ફેરવવાના, મેં અગાઉના વિડીયો લેક્ચરમાં પણ આ દાખલા છે આવા આ પ્રકારના સોલ્વ કરેલા છે. તો મિત્રો શું કરવાનું? પેલા નીચે 5 છે ને તો મિત્રો 5 મૂકી દેવાના. હવે 5નો ઘડો જ્યાં સુધી 24 આવે ને ત્યાં સુધી બોલવાના. 5 એકુ 5, 5 દુ 10, 5 તેરી 15, 5 ચોક 20, 25 25 25. મિત્રો 24 કરતા 25 છે એ વધી જાય છે, તો શું કરવાનું છે? પચું પચું 25 નહીં, 5 ચોક 20, 5 ચોકને 20. મિત્રો, આપણે તો 24 સુધી જવાનું, પરંતુ અહીં તો 5 ચોકને 20 સુધી જ પહોંચ્યા, તો હજી ઘટે છે કેટલા મિત્રો? 4. ઓકે રેડી મિત્રો, આપણો ફાઇનલ આન્સર છે. અને કઈ રીતે બોલશું? 4.4ના છેદમાં 5. મિત્રો, આપણે ફાઇનલ આન્સરની અંદર ઓપ્શનની અંદર જો આ આન્સર આપણને આપેલો હોય તો આપણે આ ટીક કરવાનો રહેશે. ઘણા વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ નથી આવતો કે ભાઈ આ આવેલું છે તો આવો તો ઓપ્શન છે જ નહીં, તો આ દાખલો છે એ ઓપ્શન જ ખોટા છે એવું કહે છે. પરંતુ મિત્રો, આ આન્સર છે આપણે આ રીતે સોલ્વ કરવાનું. શું કરવાનું? જે સંખ્યા નીચે આપેલી છે એ છેદમાં મૂકી દેવાની છે. એમ એ સંખ્યાનો ઘડિયો છે 24 સુધી બોલવાનો છે, જ્યાં સુધી આવે ત્યાં સુધી, જેમ ભાગાકારમાં આપણે કરતા એ રીતે. તો જો જ્યાં સુધી આવે એની નજીક આપણે જવાનું છે અને જેટલા પણ ઘટે ને એટલા આપણે અંશની અંદર છે એ મૂકી દેવાના છે. ક્લિયર મિત્રો? હવે પછીનો પાછો બીજો દાખલો જોઈએ. 2.2ના છેદમાં 3 ગુણ્યા 2. મિત્રો, થોડોક ટ્વિસ્ટેડ દાખલો છે પણ એકદમ ઈઝી છે. જો મિત્રો, અહીંયા આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાંથી આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવેલ છે, તો આપણે આમાંથી આપણે આ રીતે ફેરવવાનું. જો અહીંયા છે ને 2.2ના છેદમાં 3, પણ આપણે કઈ રીતે ફેરવશું? હા મિત્રો, આ બંનેનો શું કરવાનું છે આપણે? ગુણાકાર. 2 તેરીને 6. મિત્રો, આ બંનેનો ગુણાકાર 2 તેરી 6, 6માં આપણે કેટલા મિત્રો ઉમેરવાના છે? 2. જો આ બંનેનો ગુણાકાર 2 તેરી 6, જે આન્સર આવ્યો એમાં આપણે કેટલા ઉમેરવાના છે? 2. 2 તેરી 6, 6માં 2 ઉમેરો, કેટલા થાય મિત્રો? 8. એના છેદમાં આપણે મિત્રો છેદમાં જે ઉપર હોય ને એ મૂકી દેવાનું છે. ક્લિયર મિત્રો? આવી સંખ્યા આવે મિશ્ર અપૂર્ણાંક આવે તો આપણે આને અશુદ્ધમાં ફેરવવા પડશે, એટલે કે આ બંને સંખ્યાનો ગુણાકાર કરવાનો છે અને એમાં ઉપરની સંખ્યા જે અંશની સંખ્યા છે એ આપણે પ્લસ કરી દેવાની છે. ત્યારબાદ મિત્રો જોઈએ શું કીધું છે? 2. મિત્રો, આપણને ખ્યાલ છે અહીંયા 6 હતા તો કંઈ ન હોય તો શું હોય મિત્રો? 1. તો 2ની નીચે પણ 1. ક્લિયર મિત્રો? હવે શું કરવાનું? સીધો ગુણાકાર છે મિત્રો. આના જે આપણે રકમ મળી ગઈ છે 8 દુને 16 છેદમાં 3 એકુ 3. જો મિત્રો ફાઇનલ આન્સર તો હોઈ શકે પરંતુ ઓપ્શનમાં ન હોય તો આપણે હજુ આગળ જવું પડે. આની જેમ આપણે કરવાનું છે. કઈ રીતે કરશું? હા મિત્રો, ચાલો 3ના 3 નીચે મૂકી દેવાના. 3 નો ઘડિયો જ્યાં સુધી 16 આવે ત્યાં સુધી બોલવાનું છે. 3 એકુ 3, 3 દુ 6, 3 તેરી 9, 3 ચોક 12, 3 પંચા 15, 3 6 18. મિત્રો 18 બોલવાના નથી, 18 સુધી આપણે જવાનું નથી. 3 પંચાને 15, અહીંયા તો 16 છે, તો હજી કેટલા ઘટે છે? 1. ઓકે, તો શું મૂકશું? 1. આ આપણો ફાઇનલ આન્સર છે 5.1ના છેદમાં 3. મિત્રો આ રીતે છે એ આપણે અપૂર્ણાંકના ગુણાકાર છે એ આપણે સોલ્વ કરી શકીએ છીએ. તો મિત્રો આ વિડીયોમાં જો હજુ તમને કંઈ ન સમજાણું હોય તો ફરીથી એકવાર આ વિડીયોને જોઈ લેજો.
અને મિત્રો, આ વીડિયો લેક્ચર જો તમને સારો લાગ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, કોમેન્ટ કરજો. મિત્રો, ખાસ તમારી કોમેન્ટ મને આવશે તો મિત્રો હજુ બીજા વીડિયો બનાવવાની છે એ આપણને તમને જે આ બીજા વીડિયો બનાવી અને તમને જે આ થોડું ઘણું જ્ઞાન છે એ હું તમને આપી શકું. તો મિત્રો, જો આ વીડિયો લેક્ચર સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને બીજા વિદ્યાર્થીઓને પણ આ વીડિયો લેક્ચરનો લાભ મળી શકે. ધન્યવાદ.